ક્રિસમસને હવે માત્ર બે જ દિવસ બાકી રહ્યા છે. બેકરી આઇટમ્સમાં પણ સ્પેશિયલી કેક્સ હોય અલગ અલગ પ્રકારની કે જેવી ક્યાંય ના જોઈ હોય, ઓર બ્રાઉની પણ હોય કે જે બનાવવાની બહુ જ તીવ્ર ઈચ્છા હોય અથવા તો ખાવાની તીવ્ર ઈચ્છા હોય, તો ઝટપટ ફૂડી વિથ કશિશનો આજનો એપિસોડ તમારા માટે છે. આજે એકદમ તમે કલ્પના ના કરી હોય, સ્વપ્ને ખ્યાલ ના હોય એવી કેક પણ બનાવી છે ક્રિસમસ સ્પેશિયલ અને બ્રાઉનીની ટ્રીટ. તો ચલો, રાહ કોની જોવો છો? અમદાવાદમાં ગુજરાત ફર્સ્ટની બહુ જ નજીક એક મને કેક સ્ટુડિયો મળ્યો છે, ડીપી કેક સ્ટુડિયો, અને લિટરલી હું એની પર્સનલ ફેન છું, એટલે જ અહીંયાની સ્ટોરી પણ જાણવી છે અને અહીંયાની સ્પેશિયલ અલગ પ્રકારની રેસિપીઝ પણ, બેકરી રેસિપીઝ પણ શીખવી છે. ચલો, ક્રિસમસ સ્પેશિયલ રેસિપી તમને શીખવાડવાની છે ડીપી કેક સ્ટુડિયો થ્રુ, અને ડીપી કેક સ્ટુડિયો જેમનો છે વર્ષાબેન આપણી સાથે છે. વર્ષાબેન, સો મેં સાંભળ્યું છે કે તમે બહુ ઓછી બેકરીઝમાં મળતી એવી કેક જાતે બનાવો છો અને અહીંયા સેલ કરો છો અને લિટરલી ફેન્ડમ અલગ છે એનો. તો આજે આપણે કઈ કેક બનાવવાના છે?
આજે આપણે ક્રિસમસ સ્પેશિયલ રસમલાઈ કેક બનાવીશું.
ક્રિસમસ સ્પેશિયલ શું હશે? રસમલાઈ કેક એટલે વાહ, લાઈક યુનિક છે. ક્રિસમસ સ્પેશિયલ શું હશે એમાં?
એવું પછી તને
ઓકે, સરપ્રાઈઝ છે. ઓકે, તો મને પહેલાં તો એ સમજાવી દો કે આ રસમલાઈ કેક માટે શું શું જોઈશે?
હા, પહેલાં આપણે એનો સ્પોન્જ બનાવીશું.
હા, સ્પંજ બનાવવા માટેની રીત.
પહેલાં આપણે લઈશું મિલ્કમેડ, જે લગભગ બસો ગ્રામ છે.
હમ
એની અંદર આપણે ત્રીસ ગ્રામ જેટલું બટર એડ કરીશું
હમ હમ
અને એને સરસ મિક્સ કરી લઈશું.
હમ
આ મારા ક્લાસીસની રેસીપી છે, જે હું મારા ક્લાસમાં શીખવાડું છું.
વાવ, હા. એટલે વર્ષાબેન, મારો સૌથી મોટો ક્વેશ્ચન એ કે તમે ક્યારથી બેકિંગમાં છો, તમને ક્યારથી રસ પડ્યો?
બેકિંગ એકચ્યુઅલી હું ઘરે કેટલા વર્ષોથી કરતી હતી, પણ પ્રોફેશનલી મેં બે હજાર અઢારથી શરૂ કર્યું છે.
હમ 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 વર્ષાબેન, તમારી પણ કંઈક એવી સ્ટ્રગલ સ્ટોરી રહી હશે ને કે શરૂઆતમાં તમને ઇન્ટરેસ્ટ આવ્યો અને આ ડીપી કેક સ્ટુડિયો ઊભો કરવો is a big deal, તો એ શું હતું?
હા, હું ઘણા વર્ષોથી કેક્સ તો બનાવતી હતી ઘરે, પણ મારી ડોટરને એવી ઈચ્છા કરી કે મમ્મા, તું એક બેકરી કર, એની બહુ જ ઈચ્છા હતી.
હમ
એટલે પછી મેં બે હજાર અઢારમાં કેક શીખવાનું શરૂ કર્યું અને જોડે જોડે સેલિંગ પણ ચાલુ કર્યું.
હમ
ત્યાં મારું ખરેખર સારું ચાલવા માંડ્યું.
વાવ.
પણ પછી કોરોના આવ્યો, એટલે કોરોનામાં એકચ્યુઅલી મારો ધંધો વધી ગયો, ઓછો થવાની જગ્યાએ.
હમ <laughs> વોટ? નહીં.
સ્ટાર્ટિંગમાં થોડુંક ઓછું લાગ્યું, પછી ધંધો વધી ગયો, કારણ કે બેકરીઝ બંધ હતી.
હા. હમ
એટલે લોકો શું છે, પ્રિફર કરે કોઈની બી બર્થડે હોય તો કોઈ હોમ બેકર પાસે જાય,
હા,
એટલે બધા મારી પાસેથી કેકનો ઓર્ડર કરવા માંડ્યા.
નાઈસ.
એટલે મારો ધંધો ઉપરથી ઇન્ક્રીઝ થયો, બધાનો ઓછો થયો, મારો વધી ગયો.
હમ એટલે કોરોના તમને ફળી ગયો.
અને જેવો કોરોના પત્યો ને તરત મારા ક્લાસીસ શરૂ થઈ ગયા. બધા ઇન્ક્વાયરીઓ આવવા માંડી કે અમારે કેક શીખવું છે, અમારે કેક શીખવું છે. પછી મેં ધીમે ધીમે શીખવાડવાનું પણ ચાલુ કર્યું અને એમાં પણ મને સારું એવું ફળ્યું છે.
હમ રિસ્પોન્સ મળ્યો. હા, યસ.
હા, રિસ્પોન્સ બહુ સારો છે. અત્યારે મારી રોજની બે બેચીસ ચાલે છે.
હા.
એક સવારે અગિયારથી બેનું છે અને બીજું છે અઢી વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધીનું છે.
હમ હમ Nice, very nice. બહુ ઇન્સ્પાયરિંગ સ્ટોરી છે તમારી ડોટરનો એ થોટ અને કોરોના તમને ફળી ગયો અને એક કિક મળી ગઈ, કહેવાય ને આમ કે એક સ્ટ્રાઇક થઈ જવી જોઈએ, ક્લિક થઈ ગયા ને તમે તો તમારો બિઝનેસ ચાલી ગયો માર્કેટમાં, એ તમે ક્લિક થઈ ગયા.
એમાં સૌ હા પણ એમાં સૌથી મોટો સપોર્ટ મારા હસબન્ડનો રહ્યો છે. એ છે તો હું અહીંયા સુધી પહોંચી છું, બાકી મારામાં કોઈ જ હિંમત નહોતી.
ઓબ્વિયસલી, ડેફિનેટલી. <laughs>
પૂરો બેકબોન કહેવાય ને એ એ જ છે.
હા, કહેવાય ને કે हर मर्द की सक्सेस के पीछे औरत का हाथ होता है, इधर उल्टा हो गया, <laughs> हर औरत के सक्सेस के पीछे मर्द का हाथ हो गया.
કારણ કે હું હોમ બેકર હતી તો બધા લેડીઝ હોમ બેકર જ હોય છે, કોઈને શોપ નથી જ કરતા કોઈ લેડીઝ.
હા. હમ હમ
જ્યારે મારા હસબન્ડે મને આ શોપ ઓપન કરીને બી આપી, મને ખૂબ જ સપોર્ટ કર્યો અને આજની તારીખમાં હું એકલી જ આખું રન કરું છું.
હા. Wow, that's really inspiring.
એમાં પણ એ હેલ્પ કરે છે મારી.
Nice. ચલો, આગળ શું કરવાનું હવે?
હા, બસ હવે આપણે અંદર મેંદો એડ કરીશું.
હા. હમ
આમાં બેકિંગ સોડા અને બેકિંગ પાવડર બંને ભેગું જ કર્યું છે.
હમ હમ હમ
હવે આપણે
એ બેટર થઈ જશે પછી એનું સ્પંજ બનશે ને?
હા, હવે આપણે આની અંદર સાદી સોડા એડ કરીશું ને થોડી થોડી એડ કરીશું.
હા. હમ હા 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 હા, ઓકે.
ને એવું કોઈ જરૂરી નથી તમે મેદાની જ બનાવો, તમે એમાં મેંદો સ્કીપ કરીને ઘઉં પણ વાપરી શકો.
હમ શું વાત છે, તોય સારી બને?
આ જ રેસીપી હા, ખૂબ જ સારી બને.
વાવ, તો તો બહુ સારું હેલ્થ માટે. વાવ,
હું રાગીની પણ કેક બનાવું છું.
શું વાત છે.
હવે આપણે અંદર રસમલાઈનું એસેન્સ નાખીશું.
ઓકે.
જો તમારે જરૂર હોય તો તમે યલો કલર નાખી શકો છો, પણ અત્યારે આપણે નથી નાખવાના.
હમ ઓકે, નેચરલ રાખીશું. હમ કેટલું નાખ્યું બેઝિકલી?
હા, જસ્ટ થોડુંક જ.
હમ એટલે આનાથી જ રસમલાઈનો ટેસ્ટ આવી જશે.
હા, પણ આપણે એટલું બધું નથી નાખતા. આ પ્રીમિયમ છે તો ચાર પાંચ ટીપા જ નાખીશું.
હા. હમ બરાબર, એટલે પ્રોપર ટેસ્ટ આવી જાય.
હમ જો સાદું એસેન્સ હોય ને તો વધારે જાય, આ બહુ ઓછું જાય.
હમ હમ
તો વન ટીએસપી કહું તો પછી ધારો કે કોઈ ફોલો કરે તો પછી ખરાબ.
હમ એક્ઝેક્ટલી, વધારે થઈ જાય.
જો આની સ્મેલ કેવી સરસ. કહું,
આહ, પ્રોપર રસમલાઈની સ્મેલ આવે છે. વાવ, ઇસેન્સ કા કમાલ હે ભાઈ.
આમાંથી આપણે બે સ્પોન્જ બનાવીશું.
હમ
પાંચસો પાંચસોના બે બે થશે, એટલે કે હા, એટલે પાંચસો ગ્રામની ટોટલ કેક નહીં, જે સ્પોન્જ તમારો પાંચસો ગ્રામ અને પાંચસો ગ્રામ ક્રીમ આવશે, એટલે તમારે વન કેજીની થઈ જશે.
હા, એટલે વન કિલોની કેક થશે ને? વાવ. હમ હા. હમ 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 બરાબર. હમ ચાલો તો વર્ષાબેન, આ બંને ટીન રેડી છે, હવે જઈએ બેક કરવા.
ચાલો, આપણે આપણો સ્પંજ વન એટી ડિગ્રી ઉપર વીસ મિનિટ માટે બેક કરી લીધો છે અને હવે રેડી થઈ ગયો છે. હવે આપણે આમાંથી કેક બનાવીશું. જો આપણો સ્પંજ કેટલો સોફ્ટ બન્યો છે, થોડો ઉપસેલો છે, એ આપણે કટ કરીને જરા ઉપરનો પોર્શન નીકાળી દઈશું. આપણે આપણા સ્પોન્જને ફક્ત એક જ વચ્ચેથી કટ લગાવીશું, બીજી બેકરીની જેમ બે કટ નહીં લગાવીએ. આપણે આપણી કેકને ઓછી ક્રીમમાં જ બનાવીશું, કારણ કે છોકરાઓને વધારે ક્રીમ ખાય તો માંદા પડે. કેકમાં આપણે જે રસમલાઈનું દૂધ આવે છે એમાંથી જ સોકિંગ કરીશું. મારી પાસે રસમલાઈ સિવાય પણ ઘણી બધી ફ્લેવર્સ છે જે તમને બીજે કદાચ નહીં મળે. મારી પાસે કલાકંદ ડ્રાયફ્રૂટ છે, અંજીર ડ્રાયફ્રૂટ છે, શ્રીખંડ કેક પણ છે. તમે ફાલુદા કેક પણ મારી પાસેથી લઈ શકો છો. ગુલાબ ગુલકંદ છે, પાન ફ્લેવર છે. આપણે ક્રીમ લગાવી દીધી છે. હવે એની અંદર આપણે રસમલાઈના ટુકડા કરીને નાખીશું. રસમલાઈ આપણે જરા તૈયાર જ લીધી છે. તમે ઈચ્છો તો ઘરેથી જાતે પણ બનાવી શકો છો. આની અંદર જ આપણે પિસ્તા પણ એડ કરીશું. હવે બીજો સ્પંજ મૂકી દઈશું. હા, ફરીથી આપણે આને સોકિંગ કરીશું. જેટલી વાર આપણે સ્પંજ મૂકીશું એટલી વાર રસમલાઈના દૂધનું જ સોકિંગ કરીશું. ફરી વાર આપણે એની પર પિસ્તા નાખીશું. હવે આપણે એની પર બીજો સ્પંજ મૂકીશું અને એને પણ વચ્ચેથી એક જ કટ લગાવીશું. જો આપણો સ્પંજ કેટલો સોફ્ટ છે. જેટલા લેયર કરીએ એ દરેક લેયરની અંદર આપણે રસમલાઈના દૂધનું સોકિંગ કરીશું. આનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ ક્રશ પણ મળે છે રસમલાઈના, પણ એનો ટેસ્ટ એટલો સારો નથી આવતો જેટલો ઓરિજિનલ રસમલાઈનો આવે છે. મને ફ્યુઝન કેકો બનાવવાનો બહુ જ શોખ છે. મારી પાસે ઘણી બધી બીજી બી રેસીપીઓ છે. હું મારી જાતે બી ઘણી રેસીપીઓ ઇનોવેટ પણ કરું છું, જે હું મારા ક્લાસીસમાં શીખવાડું છું. હવે આપણે ક્રીમ લગાવી. ઓરિજિનલ રસમલાઈના ટુકડા મૂકવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. રસમલાઈ કેકની અંદર બીજા કોઈ ડ્રાયફ્રૂટ નહીં નાખતા, ફક્ત પિસ્તા નાખવાના.
તમે તમારી ઈચ્છા મુજબના પિસ્તા નાખી શકો છો. એવું નથી કે આ વિડીયો માટે જ આપણે આટલા પિસ્તા કે રસમલાઈ નાખી છે. આપણે રૂટીનમાં પણ આટલા જ પિસ્તા અને આટલી જ રસમલાઈ નાખીએ છીએ. રસમલાઈ મારી સૌથી હાઈએસ્ટ સેલિંગ છે. મને એવું લાગે છે કે આખા અમદાવાદમાં સૌથી વધારે મારે મેં જ રસમલાઈ કેક સેલિંગ કરી હોવી જોઈએ. ના, બધાએ કરતા જ હોય, પણ હોમ બેકર્સ વધારે કરે છે શોપ બેકર કરતા. હવે આપણે એને ક્રમ કોટિંગ કરીશું. ક્રમ કોટિંગ એટલે કેક ફિનિશ કરો ને એની પહેલાં એક પતલું લેયર ક્રીમનું લગાવી દેવાનું અને એને થોડીક વાર ફ્રીઝમાં મૂકી દેવાનું, એટલે એના જે ક્રમ્સ હોય એ કેક બનાવતા તમને નડે નહીં, બહાર ન આવે. આમાં આપણે જરાય વધારે ક્રીમ નથી લગાવવાની, ખાલી કેકને કવર જ કરવાની છે. તમને એમ થતું હશે કે ઉપર યલો ઉપર આપણે રેડ કલર કેમ કરીએ છીએ, પણ આપણી ક્રિસમસ સ્પેશિયલ છે એટલે આપણે એને લાલ કલરમાં બનાવીએ છીએ. આપણે ખાલી કેકના જ ક્લાસીસ નથી લેતા, પણ આઈસ્ક્રીમ છે, કૂકીઝ છે, બ્રેડ છે, ચોકલેટ્સ છે, મેક્રોન્સ છે, બધું જ શીખવાડીએ છીએ. હવે આપણે આની ઉપર રેડ કલરનું ગ્લિટર લગાવીશું, જેનાથી આપણી કેક ચમકવા મળશે અને લાગશે કે હા, ક્રિસમસ છે. ક્રિસમસમાં દરેક વસ્તુ ચમકે તો આપણી કેક કેમ નહીં? આપણે આપણી કેક પણ ચમકાવવાની. આ જે આપણે ગ્લિટર નાખીએ છીએ એ ટોટલી એડિબલ છે, તમે એને ખાઈ શકશો. જો તમારે એને ઓછી નાખવી હોય તો તમે ઓછી પણ નાખી શકો છો. હવે આપણે આની ઉપર ક્રિસમસ ટ્રીસ બનાવીશું, એ પણ બહુ બધા. હવે આપણે આની ઉપર ડેકોરેશન કરીશું થોડું સ્પ્રિંકલર્સથી. જો કશિશ, આપણી ક્રિસમસ સ્પેશિયલ રસમલાઈ કેક તૈયાર થઈ ગઈ.
વાવ, એટલી મસ્ત લાગે છે ડેકોરેશન. તમે નોર્મલી તમે ક્રિસમસમાં તમે ક્રિસમસ ટ્રી પર આવું ડેકોરેશન કરતા હશો. આજે વર્ષાબેને આખા કેક પર આવું ડેકોરેશન કરી દીધું છે. સો અમેઝિંગ, રિયલી. આવું મેં વિચાર્યું પણ નહોતું કે આવી કેક બની શકે. Wow, really nice.
નાના છોકરાને આ કેક બહુ જ ગમે,
એક્ઝેક્ટલી, નાના છોકરા શું, મને પણ એટલી ગમે. મને હમણાં જ કટ કરીને પતાવી દો. રિયલી નાઇસ, જોરદાર.
તો કાપી નાખ.
ના ના, તમારી એટલી મહેનત છે, આઈ એમ શ્યોર કોઈ પણ કસ્ટમર આવીને આને લેશે અને આખી એની ફેમિલી સાથે ખાશે.
Sure, thank you.
તો રસમલાઈ ક્રિસમસ સ્પેશિયલ કેક તો તૈયાર છે. વર્ષાબેન, હવે બીજું શું બનાવવાનું?
આજે આપણે બનાવીશું બ્રાઉની.
તો પહેલા બતાવી દો કે એના માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે અને કેટલી માત્રામાં.
ચોક્કસ.
તો વર્ષાબેન, હવે શરૂ કરીએ. ઓકે, હું તો એકચ્યુઅલી બહુ જ એક્સાઇટેડ છું બ્રાઉની શીખવા માટે, કારણ કે આમ બ્રાઉનીનું નામ સાંભળીને એટલી ક્રેવિંગ થઈ જાય ને ચોકલેટની. તો વર્ષાબેન, શરૂઆત કરીએ બ્રાઉની બનાવવા માટે. ચલો, સૌથી પહેલા
ચાલો, પહેલાં આપણે સો ગ્રામ મિલ્કમેડ લઈશું.
ઓકે, બ્રાઉની બનાવવાની એક્સાઇટમેન્ટ અને શીખો કેવી રીતના બનાવશો ને જોવાની વધારે એક્સાઇટમેન્ટ છે એકચ્યુઅલી. મને શીખવું બહુ જ ગમે બ્રાઉની, ક્રેવિંગ થઈ જાય.
હંમેશા મિલ્કમેડ હોય તો મિલ્કમેડ, બટર હોય તો બટર, નહીં તો કોઈ પણ વસ્તુ તમે જ્યારે કેક બી બનાવતા હોય ને તો એની અંદર ઓઇલ છે, બટર છે, એ હંમેશા જોડે જ બીટ થાય.
હા, ઓકે, હમ હા, હમ ઓકે,
એટલે સૌથી પ્રથમ એને બીટ કરવાનું હોય છે.
હમ બરાબર
અને આ દરેક વસ્તુ આપણે રૂમ ટેમ્પરેચર પર લઈશું.
બરાબર છે. તમે જોડે જોડે ક્લાસીસ ચલાવો છો એટલે તમને તો આમ મતલબ આખી લાઇન્સ રટાયેલી હશે કે બધાને આ શીખવાડવાનું જ છે એમ કરીને.
હા હા,
તમે કેટલા સમયથી ક્લાસ કરો છો?
કોરોના પછી ક્લાસીસ ચાલુ કર્યા, કારણ કે કોરોના પછી બધા લોકો શીખવા વધારે આવવા માંડ્યા.
ઓકે, હમ
પણ હું કેક તો પાંચ છ વર્ષથી કરું છું.
વેરી નાઇસ. ચલો, બીટ થઈ ગયું હવે.
હમ હવે આપણે નાખીશું અંદર મેંદો, લગભગ પંચોતેર ગ્રામ જેટલો.
ઓકે, હમ
આપણે એને કટ એન્ડ ફોલ્ડ મેથડથી કરીશું.
okay, hmm I can see that round and this cut and fold method.
હા,
એટલે આ મેથડથી કરવાના ફાયદા શું થાય?
તમારે અંદર બબલ્સ વધારે પડતા ના આવી જાય કે ફૂલી બી ના જાય.
હા હા, બરાબર. હવે નાખ્યું સોડા, baking soda.
આ બેકિંગ સોડા અને Baking powder બંને ભેગું કરીને રાખ્યું હતું એ છે.
Okay, હમ
વન ટીએસપી ટીબીએસપી છે આપણે cocoa powder
આના હા, okay, one tablespoon cocoa powder,
અને એક table spoon Milkmaid powder.
Milkmaid powder.
આપણે નાખ્યું one T B S P milk powder.
Okay,
આટલું નાખ્યા પછી આપણે ફરીથી એને એકવાર કટ એન્ડ ફોલ્ડ મેથડથી હલાવી લઈશું.
હમ ધીરે ધીરે પેસ્ટ આખું થીક થશે.
હમ હવે આપણે અંદર ચોકલેટ નાખીશું.
હા, the hero comes now, chocolate. Brownie બનતા આશરે કેટલી વાર લાગે?
વીસ મિનિટ.
ઓ નાઇસ. ક્રિસમસનો ટાઈમ હોય એટલે જનરલી બધાને આવી બધી સ્વીટ અને બેકરી આઇટમ્સને વધારે થતું હોય છે.
હમ હમ અત્યારે
કન્ફ્યુઝ થઈ જાય કે ઘરે બનાવવું તો ઘરે બનાવવું કે પછી બહારનું લેવું, કેવી રીતના કરવું એમ. અને અત્યારે તો કેવું છે કે આપણે અમદાવાદમાં વેસ્ટર્ન કલ્ચર એટલું છે કે ક્રિસમસ ઘરે ઘરે ક્રિસમસ ટ્રીઝ જોવા મળશે મોસ્ટ ઓફ the places પર. અને મિલ્ક.
હમ થોડું થોડું કરીને આપણે અંદર દૂધ ઉમેરીશું, એક સાથે નહીં ઉમેરીએ.
ઓકે, હમ હમ બ્રાઉનીની વિશેષતાઓ તમારા મતે કઈ કઈ છે? અલગ અલગ પ્રકારની બ્રાઉનીઝ.
હા, બ્રાઉનીઝમાં પણ અલગ અલગ ફ્લેવર્સની બધી હોય છે.
હા હા હા.
બ્રાઉનીઝ હોય છે, બોન્ડીઝ હોય છે. બોન્ડીઝમાં અલગ અલગ ફ્લેવર્સ હોય છે.
હમ
બ્રાઉનીમાં જનરલી ચોકલેટમાંની જ હોય છે, પણ તમે એની સાથે વેરિએશન કરી શકો, જેમ કે વોલનટ બ્રાઉની છે, આલમંડ બ્રાઉની છે, ચોકલેટ ચિપ્સવાળી કરી શકો.
હમ
ટાઇલ બ્રાઉની આવે છે કે જેની ઉપર ફ્લાવર્સની પ્રિન્ટિંગ હોય છે.
હમ.
ક્રિસમસમાં પ્લમ કેક પણ તમે બનાવી શકો છો.
Wow, that is very interesting.
Hmm
Brownie આમ તો યુનાઇટેડ સ્ટેટ્સથી ઓરિજિન છે. એકચ્યુઅલી બેકિંગ આઇટમ્સ આપણે ઘણી બધી વસ્તુ, લાઈક તિરામિસુ છે તો ઇટાલિયન છે, પછી ઘણા બધા, લાઈક આ બધું એકચ્યુઅલી ઇન્ડિયાનું તો આપણે એક અલગ જ પ્રકારનું ટ્રેડિશન હતું અને હવે ધીરે ધીરે વેસ્ટર્ન કલ્ચર આટલું હાઈલી ટ્રેન્ડમાં આવી ગયું છે કે લોકો વધારે પ્રિફર કરે છે અને બ્રાઉની is one of them.
હમ અત્યારે છોકરાઓને આ જ ભાવે છે, ઇન્ડિયન્સ મીઠાઈ ભાવતી જ નથી.
હા, અરે હવે તો જુઓ ને, તમે રેસ્ટોરન્ટમાં જાઓ, તમે ફૂલ આખું લંચ કે ડિનરની આખું મંગાવતા હો પ્લેટ, તો વેનીલા આઈસ્ક્રીમ ને બ્રાઉની is must. એના વગર તો પેટ જ ના ભરાય લોકોને.
અત્યારે સિઝલર બ્રાઉની છોકરાઓને બહુ જ ભાવે છે.
હા, એક્ઝેક્ટલી. અને બેઝિકલી હા,
મારા તો ક્લાસમાં આઈસ્ક્રીમ ક્લાસ જ્યારે બી હોય ને ત્યારે હું બ્રાઉની બનાવીએ ને ત્યારે અમારી બનાવેલી આઈસ્ક્રીમની સાથે અમે લોકો આ સિઝલર બ્રાઉની બનાવીએ જ છે.
વાવ, બહુ ભાવે એકચ્યુઅલી.
છોકરાઓને બહુ જ ભાવે છે.
અને બ્રાઉની બેઝિકલી કેવું છે, ઓવર ચોકલેટ એમાં આવે એટલે કેવું થાય કે જ્યારે પીરિયડ્સ ટાઈમે ગર્લ્સને પણ એટલી રાહત.
ક્રેવિંગ થતી હોય ને ચોકલેટ્સની,
હા, ક્રેવિંગ થતી હોય, મૂડ સ્વિંગને બેલેન્સ કરી નાખે. It's like all in one.
અને એમાં પછી ક્રીમ પણ ના આવે.
હા, એક્ઝેક્ટલી. એટલે વેઇટ મેનેજ થઈ જાય, મૂડ સ્વિંગ તમારા મેનેજ થઈ જાય, લાઈક ઓલરાઉન્ડર જેવું છે. મસ્ત સ્મેલ આવે છે મને આખું જે આખું બેટર મિક્સ થયું છે ને, હા, my God, વાવ, એકદમ થીક બેટર થઈ ગયું ને. આ પેસ્ટ તો બનાવવાની એટલી મજા આવી ને બેટર, અને એકદમ થીક થઈ ગયું છે પેસ્ટ, રાઈટ? તો હવે શું કરવું છે આગળ?
આ ટીન રેડી છે.
હા.
આ છ ઇંચનું ટીન લીધું છે આપણે.
હમ
એની અંદર મેં બટર લગાવી અને બટર પેપર પણ લગાવી દીધું છે, જેથી બ્રાઉની ઇઝીલી બહાર આવી શકે.
હમ હા. હમ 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 અને આને આપણે એમાં નાખીશું.
હવે આપણે એની અંદર પોર કરી દઈશું. આજે આપણે વોલનટ બ્રાઉની બનાવીશું, એટલે આપણે અંદર વોલનટ નાખીશું.
હા. હમ
જો આપણે પ્લેટિંગ કરી દીધું છે, હવે આપણે એની અંદર આશરે પચાસ ગ્રામ જેટલા વોલનટ નાખીશું.
હા, ઓકે. વોલનટને આપણે કટ કરીને લીધા છે.
હા, ફાઇનલી ચોપ કરી દીધા છે.
હા, ફાઇનલી ચોપ. વધારે કસ્ટમરને કઈ ચોકલેટ ચીપ બ્રાઉની હોય, વોલનટ બ્રાઉની હોય વધારે?
સૌથી વધારે વોલનટ ભાવે છે, ચોકલેટ ચિપ્સ તો ઓછી.
હા, એટલે હેલ્ધી બી કહેવાય એક રીતે.
હા,
અખરોટ ગુડ ફોર હાર્ટ, શેપ જ હાર્ટનો હોય. આ આટલું તમે આખું કર્યું, આ છ ઇંચનું ટીન છે ને? આ તમે આજે આખું ટીન કર્યું, હવે એમાંથી કેટલી બ્રાઉની બનશે બેઝિકલી?
લગભગ ચાર.
ચાર. હા.
આપણે આમાં અખરોટ થોડા વધારે નાખીશું, કારણ કે મારી ડોટરને વધારે અખરોટ વાળી ભાવે છે, તો ભરી ભરીને કે ના વોલનટ નાખો.
હમ હમ હમ.
હવે આપણે આ બ્રાઉનીને છે ને એકસો એંસી ડિગ્રી ઉપર વીસ મિનિટ માટે પ્રીહીટ કરેલા ઓવનમાં મૂકીશું.
Okay, done.
Oven preheat કરવું ખૂબ જ જરૂરી છે, એ સિવાય નહીં જાય.
હમ. ઓકે, ચલો.
બ્રાઉની કટ થઈને તૈયાર છે, પણ આપણે સિઝલર બ્રાઉની બનાવવાની છે, રાઈટ વર્ષાબેન?
હા, હવે આપણે આની ઉપર આઈસ્ક્રીમ મૂકીશું.
શું કરીશું? ઓ my God, જોરદાર સિઝલર બ્રાઉની તૈયાર છે.
તો હવે ટેસ્ટ પણ કર. કશિશ, આજે તો તારી બર્થડે છે ને, તો તે કેક ખાવાની ના પડી, તો લે આ સિઝલર બ્રાઉની ટેસ્ટ તો કર.
ઓકે, આને આપણે કટ જ કરી લઈએ બર્થડેની સ્ટાઇલમાં.
ચોક્કસ. Happy birthday to you, may God bless you, happy birthday to you Kashish.
Oh my God. Hmm
બહુ સરસ છે. ઘણા બે વર્ષથી, છેલ્લા બે વર્ષથી અમારે બર્થડે સેલિબ્રેશન અમારી કંપનીમાં જ હોય ત્યારે અમે અહીંથી જ કેક મંગાવીએ છીએ અને આમનો ટેસ્ટ છે એ આટલા એરિયામાં તો ક્યાંય નથી મળતો, બટ એના જે કસ્ટમાઇઝ કેક છે જેમાં અલગ અલગ ફ્લેવર આવે છે. મોસ્ટ ઓફલી શું હોય છે કેકમાં કે પર્ટિક્યુલર ચોકલેટ્સ હોય અથવા તો ક્રીમી કેક આવે છે મોસ્ટલી, પણ આમનું જે છે પાઇનેપલનો છે અલગથી, મલાઈનું અલગથી ટેસ્ટ અપાવડાવે છે. ટૂંકમાં કસ્ટમાઇઝ કેક હોય છે, જે અમે અત્યાર સુધીમાં ટૂંકમાં સમજો ને કે મારી લાઈફમાં મેં કોઈ દિવસ આવી કસ્ટમાઇઝ કેક ખાધી નથી.
D P cake studio actually cake studio નથી, રેસિપી સ્ટુડિયો છે. બહુ બધી નવી નવી રેસિપી, બહુ બધા નવા નવા ફ્લેવર્સની કેક અહીંયા મળે છે, જેમાંથી અમારી ફેવરેટ છે અંજીર, બદામ, કલાકંદ, રસમલાઈ, ગુલાબજાંબુ કેક, ગુલકંદ કેક, ઠંડાઈ કેક, રાઈટ? આ બધા ફ્લેવર આપણને જનરલી કેકમાં નથી મળતા, પણ ગુજરાતી હોય તો ડેફિનેટલી એકવાર ટ્રાય તો કરવી જ જોઈએ. ક્રિસમસ આવી રહી છે તો રિક્વેસ્ટ છે કે ક્રિસમસ માટે તમે સ્પેશિયલ ઓર્ડર કરી શકો છો અને એક વખત ઓર્ડર કરશો તો ચોક્કસ ફરીથી આવશો.
I really hope કે મારા ઝટપટ ફૂડી વિથ કશિશના ક્રિસમસ સ્પેશિયલ એપિસોડ્સ થ્રુ તમને મેરી મેરી ક્રિસમસ તમારી થઈ ગઈ હશે, કારણ કે એઝ અ સેન્ટા ક્લોઝ મેં પ્રી ક્રિસમસ ગિફ્ટ તમને આપી દીધી છે, આ બધી બેકરી આઇટમ શીખવાડી. આપણે ફરી મળીશું with the next episode of Zatpat Foodie with Kashish. ત્યાં સુધી bye bye and Merry Christmas.